જય વાલા ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે ખેડૂત ઓળખ કાર્ડ વિશે, કિસાન ઓળખ કાર્ડ વિશે. કેમ કે ઘણા બધા પ્રકારના કાર્ડ માર્કેટમાં આવે છે, Aadhaar card, PAN card, રેશન કાર્ડ, પછી એટીએમ કાર્ડ. તો આ નવું કાર્ડ આપણને કેવો ફાયદો કરાવશે એની માહિતીની વાતચીત કરવાની છે. આગળના વિડીયોમાં આપણે ટૂંકમાં માહિતી આપેલી હતી કે ભાઈ આ વિડીયોના મારફતથી અને આ કાર્ડના મારફતથી આપણને કેવો ફાયદો થવાનો છે. પણ હજી એ વાત કરવાની છે કે ભાઈ આ કાર્ડની પ્રક્રિયા કેટલા સમય સુધી ચાલુ રહેવાની છે, કેટલા કેટલા રાજ્યોમાં આ કાર્ડની શરૂઆત થઈ ગઈ છે અને આનો ખાસ મેઇન ફાયદો આપણને કેવો થવાનો છે એની વાતચીત કરવાની છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ. તમારે સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે માહિતી મળી શકે. ખેડૂત ઓળખ કાર્ડ, આના પહેલાના વિડીયોમાં વાતચીત કરેલી હતી કે ભાઈ આ ખેડૂત ઓળખ કાર્ડની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. એમાં 7/12/8ની નકલ, પછી આધાર કાર્ડ, આપણો મોબાઈલ કરેલો લિંક નંબર, એ મોબાઈલ નંબરની ખાસ જરૂર પડવાની છે. અને ગામના જે વીસી હોય, જે ગામના આપણે કહેવાય કે ગ્રામ સેવક હોય, એની પાસે આ બધી પ્રકારની નોંધણી કરવાની હોય છે. પણ અત્યારે ઘણી જગ્યાએ આ પોર્ટલ બંધ છે અને વધારે વારો આવી શકતો નથી. તો એના કારણે ખેડૂત મિત્રો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. આ પ્રક્રિયા થોડીક લાંબી સમય સુધી ચાલી શકે એવી શક્યતાઓ છે. એટલે તમામ ખેડૂત મિત્રોના વારા આવી જશે એવું જાણવા મળી રહ્યું છે. એટલે ધીરે ધીરે પોર્ટલ હાલતું હોય તો એમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી. બીજી ખાસ કરીને વાતચીત એ કરવાની છે કે ભાઈ આ કાર્ડની પ્રક્રિયા માત્ર ગુજરાત રાજ્યમાં છે કે ભાઈ આપણા આખા ભારત દેશની અંદર અલગ અલગ જગ્યાએ ચાલી રહી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એ ખાસ જાણવાનું હતું. તો માત્ર ગુજરાતમાં નહીં પણ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પંજાબ, છત્તીસગઢ અને રાજસ્થાન, આ બધા વિસ્તારોમાં આ કાર્ડની પ્રક્રિયા ધીરે ધીરે ચાલુ કરી દેવામાં આવેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવેલો છે કે જો આ કાર્ડ કાઢવામાં આવશે તો ખેડૂત મિત્રોને બીજી કોઈ પણ પ્રકારની સહાય લેવી હશે એમાં ચકાસણી કરવા માટે સાવ ઇઝી બનશે. એટલા માટે કે જે કાંઈ ફોર્મ ભરવાના છે તો એ કાર્ડને સ્કેન કરીને ફોર્મ ભરી શકશે. હવે મેઇન વાત એ છે કે કાર્ડ આપણને તરત મળી જવાના છે કે નથી મળી જવાના, તો એ હજી માહિતી નથી મળી. અત્યારે આપણે રજીસ્ટ્રેશન કરી દેવાનું છે. હવે આ કાર્ડના માધ્યમથી પાક વીમા યોજના હોય કે પછી કોઈ પણ સબસિડીની યોજના હોય, કોઈ ખેતીવાડીની સાધનોની યોજના હોય, કોઈ ટેકાના ભાવની યોજના હોય કે પછી જે હપ્તા Kisan Sanman Nidhi Yojna દ્વારા આપતા હોય એ તમામ હપ્તા આ કાર્ડ દ્વારા સ્કેન કરીને આપણને આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા આપણી અંદર કેટલી જમીન છે, આપણી પાસે કેટલું પશુધન છે, એ તમામ પ્રકારની માહિતી આ કાર્ડમાં સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને ખેડૂતને સામાન્ય રીતે બીજા માણસો ઓળખી શકશે કે ભાઈ આ રીતના આ ખેડૂત પાસે આ પ્રકારની ટૂંકમાં બધી કમ્પ્લીટ વ્યવસ્થા છે અને આ પ્રકારની એને સહાય મળવા પાત્ર છે, એટલે ખેડૂતને સહાય મળવી જોઈએ.
મેઇન આપણે ખેડૂત મિત્રો બધા થકી સરકારને એ જ નમ્ર અપીલ કરીએ કે ભાઈ, આવા બધા તમે કાર્ડ તો કાઢી રહ્યા છો, પણ ખાસ કરીને છેલ્લે ખેડૂત મિત્રોનું સન્માન ક્યાંય પણ થતું નથી. તો આ ખેડૂત મિત્રોનું સન્માન કરવા માટે તમારે જે પણ કાંઈ નવી પોલિસી લાવવી હોય એ પોલિસી જલ્દી લાવો. ખેડૂત મિત્રોને સન્માન ત્યારે જ મળે કે જ્યારે એને ટેકાના ભાવ સારા એવા મળે, જ્યારે એ માર્કેટ યાર્ડમાં જતો હોય ત્યારે હેરાન પરેશાન ના થાય અને ખૂબ સરસ રીતે સારા એવા ભાવતાલ મળી શકે, ઘર બેઠા ભાવતાલ મળી શકે. જે યોજનામાં ખેડૂતના વારા નથી આવતા એ યોજનામાં સારી રીતે ખેડૂતના વારા આવી શકે અને તમામ સબસીડી અને યોજનાનો લાભ મળી શકે. આવી આપણે સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રોનું સન્માન જળવાઈ રહે અને ખેડૂત પગભર થઈ શકે અને અમારી જેવા લાખો હજારો ખેડૂત મિત્રોથી આ દેશ ઉજળો બનતો રહે અને હરિયાળો બનતો રહે. વાલા મિત્રો, આવી અવારનવાર માહિતી સાથે આપણે મળતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.